નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો હાલની મિત્રો આપણે વાત કરીએ તો આગામી ચોવીસ કલાક દરમિયાન ભારે વરસાદ જોવા મળી શકે છે. જેની અંદર મિત્રો આપણે વાત કરીએ તો રાજ્યના કચ્છ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, ડાંગ, તાપી, નર્મદા, ભરૂચ, નવસારી, સુરત, વલસાડ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ વગેરે વિસ્તારોની અંદર મિત્રો વરસાદ જોવા મળી શકે છે એવું હાલ જણાઈ રહ્યું છે. આ ઉપરાંત મિત્રો હવામાન વિભાગની સૌથી મોટી આગાહી અનુસાર એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ આગામી ત્રણ કલાકની જો આપણે વાત કરીએ તો વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે મિત્રો સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર અને ખાસ કરીને મિત્રો આપણે વાત કરીએ તો દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો પણ ફૂંકાવાની હાલ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથે સાથે રાજ્યના અલગ અલગ વિસ્તારોની આપણે જો વાત કરીએ તો આગામી ત્રણ કલાક દરમિયાન કચ્છ, પાટણ, સુરેન્દ્રનગર, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, અમદાવાદ વગેરે વિસ્તારોની અંદર હળવો વરસાદ જોવા મળી શકે છે. તો બીજી બાજુ જામનગર, ભાવનગર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ગાંધીનગર વગેરે વિસ્તારોમાં મિત્રો વરસાદ જોવા મળી શકે છે એવું હાલ જણાઈ રહ્યું છે. આ સાથે સાથે પ્રી મોન્સૂનની એક્ટિવિટીની શરૂઆત થઈ ગયા બાદ પંદર તારીખ પછી ફરી વખત મિત્રો વરસાદની આગાહી પણ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. મિત્રો, જેની સમગ્ર નવી અપડેટ જેમ આવતી જશે એમ અમે તમને જણાવતા રહીશું. તો બીજી બાજુ મિત્રો આપણે વાત કરીએ તો અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમની અસરના ભાગરૂપે અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદની આગાહી હાલ જે છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે. તેમજ હવામાનના નિષ્ણાતોના જણાવ્યા અનુસાર પણ વરસાદની અમુક અમુક વિસ્તારોની અંદર આગાહી પણ આપવામાં આવી છે. તો બીજી બાજુ આપણે વાત કરીએ તો બંગાળની ખાડીની અંદર અને અરબી સમુદ્રની અંદર પણ મિત્રો upper air cyclonic circulation system જોવા મળી શકે છે, જેની જેમ સમગ્ર નવી આપણે આવતી જશે એમાં અમે તમને જણાવતા રહીશું. તેમજ બીજી બાજુ વાવાઝોડાને લગતી પણ તમામ નવી અપડેટ જેમ આવતી જશે એમાં અમે તમને જણાવતા રહીશું. તો મિત્રો ત્યાં સુધી જોડાયા રહેજો મારી ચેનલ સાથે. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો આવો જ સાથ અને સહકાર આપતા રહેજો. તો મિત્રો આપ સૌનો ખૂબ ખૂબ આભાર.